નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં બારથી પંદર એપ્રિલ વચ્ચે માવઠું પડવાની આગાહી છે. આ દિવસોમાં ગુજરાતમાં મિની વાવાઝોડા સાથે કમોસમી વરસાદ ત્રાટકશે. ત્યારે ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં આંધી અને ગાજવીજ સાથે વરસાદ ત્રાટક્યો હતો. ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં મિની વાવાઝોડું ત્રાટક્યું હતું. અરવલ્લી અને દ્વારકામાં ભારે પવનથી અસરથી નુકસાનીની ઘટનાઓ પણ સામે આવી છે. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી વાતાવરણ એકાએક પલટાયું છે, જેમાં અરવલ્લીના ભિલોડાના સુનસરમાં મિની વાવાઝોડું ત્રાટક્યું હતું. ગત સાંજે આવેલા ભારે પવન બાદ ભારે નુકસાની સામે આવી છે. કાચા મકાનોના પતરા ઉડ્યા છે તો ત્રણ રહીશોના મકાનોને ભારે નુકસાની સામે આવી છે. મકાનની છત ઉડી જતા ઘરવખરીનો સામાન પલળી ગયો હતો. હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક વિસ્તારોમાં ભર ઉનાળે વરસાદની આગાહી છે. ત્યારે દ્વારકાના કલ્યાણપુર પંથકમાં તેની અસર જોવા મળી છે. વાતાવરણમાં બદલાવ સાથે પવનની ગતિમાં વધારો થતા મનોરથ પ્રસંગના મંડળ કાગળની જેમ ઉડ્યા હતા, જેને લઈને ગ્રામજનોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ગતરોજ અરવલ્લી, બનાસકાંઠા, દાહોદ અને છોટાઉદેપુરમાં કમોસમી વરસાદ આવ્યો હતો.